એવું થયું નહીં બરાબર સવારથી. આ બોટલો એ મારે તો કેવી થઈ ગઈ, બરફ બરફ લાવવો પડશે મારા. લાઇટરમાં એ ગેસ પતી ગયું, લાઇટર લાવવું પડશે. એમાં કરું ભત્રીજાને માલ લેવા તો મોકલ્યો, પણ બરફ નહીં મંગાયો કે લાઇટર બોક્સ નહીં મંગાયો. લાઇટર બાઇટર શું કરવાનું?
હે કાકા, શું કરો આ?
અલે તું કે કેમ ને જતો લે લે માલ મૂકીને સાઈડમાં યાર શું કરી તું તું
લ્યો આ માલ. નવરી બજારમાં મને મોકલી દીધો તો હવા સો વાગ્યાનો, અને આ ચશ્મા બસમાં પહેરી નું કરો આઈ?
તું ચશ્મા તો પહેરવા પર.
ચોઈ આયા
આ તો ડોશી જરી ડોશી બંડી ઉપર ગિફ્ટ આપ્યા હતા.
આના ઉપર જય બંડી.
બંડી ઉપર બંડી લે, પેલી કેક વાળી બંડી નહીં આવતી, પેલી કેક કાપી બંડી, એરી બંડી.
હરખું બર્થડે બોલતા આવડતું નહીં અને પાછા ગિફ્ટો બિફ્ટો આલા કાર મુઠી. આ યાદો આગા જાઓ, તાન જાઓ તમે ઘરે.
કેમ ના, હું તો અહીં બેહું. જો આ લાઇટર નું બોક્સ લાવવાનું હતું અને આ તો બરફ એ વગડી ગયો, બરફ લાવ.
એ લાયો બધું ચેક તો કરો તમે.
જો આમાં તો કશું નહીં.
એ લાયો
આ તો હતો અહીંયા, આમાં તો કશું નહીં. જો બરફ ચો એ યાર, કશું નહીં યાર. ભત્રીજા તું યાર તાન
બરફ લાવવાનો હતો, પૈસા આલે હોય તો લાવું. આ તો મારા ઘરના કાઢી લાવ્યો હું.
હજાર રૂપિયા તારા હતા.
તે પંદરસો થી આ પાંચસો મુએ મારા ખાધ્યા.
આ દુખી પાંચસો કાઢ્યા એમાં તો ઉડી રહ્યા.
હેરો વેચી દે તો વાંધો નહીં, પછી લાવીશું.
અને બે હું ખાઈને આવું.
હા, અને આ ચશ્મા બસમાં કાઢતા જાઓ. જાઓ ચોકી. આ નવા નવા વે કર હઈ, ધંધો થતો નહીં. આ શિખર આ કાર મુઢીએ છે, કાળા મેચ ચશ્મા આલ્યા. કરવું પડશે, ધંધો થતો નહીં.
એ મમરા બમરા ખાતો નહીં પાહુ.
હા ચમ
તાર ગલ્લાનું ના ખવાય, આપણા ગલ્લાનું ના ખવાય.
તમે ચૂસીને આવ્યો હવા વેલા વેલા. અમે કશું નહીં ખાતું હવા સો વાગ્યાના નાઈ ગયા. હું તો ખાવાનું છું,
ના, મમરા બમરા ખાતો નહીં. જો તને કુકુલ્યો બુકુલ્યો ઓહો
હું તો ખાવાનું છું.
ખાવાનું ખાતું નહીં.
હવે તો ખાઈ.
ખાધા
ઓય ચો હેડ્યા?
લે હું હો તારા યાર
આ મસાલા બનાવો હેડો લેજો.
ખાવું હરે, મને ભૂખ લાગી છે.
અલે હવે તો બે બાજુ રોટલા ખાઈ ગયા હો.
એ બે બાજરી રોટલા એવું થાય.
બોલો ઘરાક આવ્યું.
તું ઘરાક પતાય, હું ખાઈને આવું.
કાકા કાકા ના લેવાના?
ઘણા ઘણા સારું.
જોજો પડી ગયો.
અલે આ
જોવા દે ને ચશ્મા ચેવા હાવ. તારું મેસ દેખાય નરું તારું મુઠ્ઠી જેવું. ના કાચી એ તાર મુઠ્ઠી હે ને ચશ્મા તાર મુઠ્ઠા જેવા આવે. ઓહો કાકા, જો કેટલું બધું બાકી આલી દીધું હો. મારે શું, મારા કાચી મેરો વેખીને ધંધો કરે તો બીજી યારો વેકી મારી, કલ્લા બલ્લા પડે હવે વેકી મારી. આવા દે એમને વાત કરી. મારા કાકો તો કશું વાળા દેતો નહીં ધંધામાં, બધું મારા કરવું પડે. આ બધું મૂકીને નાહી જ જવું હોય ચોક નોકરી જ માં શું ચોક નોકરી જ નાહી જવું.
તો જેલા ભત્રીજા તાર કાકો થયો જેવ.
ખાવા જે આવી શું હોય તમારી?
હાલ લાય તને એક સાત સાલ છે.
રોકડા પૈસા આવી?
ના બાકી.
બાકી તો નહીં મળે.
ચમ નહીં મળે?
ના ભાઈ, એ ધંધો જ નહીં.
તાર કાકો આલે ને તું ચમ ના આલી?
કે મારા કાકાએ કશું રોશન મારી દે.
ચમ આ બા સાત સાલ છે.
આ તમારું નામું જોજો કેટલું હોય તમારું.
કેટલું હ?
આ અહીંયા સકુજી છસો પચીસ રૂપિયા છે આ.
કેટલું હ? સત્સંગ પછી તો જો જીવ લાયકો તું તો.
ના ભાઈ ના, આ હવારે બે હજાર પંદરસો નો માલ લઈને આવ્યો, કશું મને કોઈ આલી જતું નહીં.
હાલ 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 હેડે તો આલી નવું.
ના ભાઈ,
હાલ હાલ લે તો આલી જશે. તાર કાકો ના પાડતો નહીં, તું ચમ ના પાડી?
એ હવે નહીં આલે મારા કાકો, હું ના પાડી દેવાનું.
હાલ હાલ હેડે તો આલી પૈસા.
ના ભાઈ, મારા કાચી નો હેરો વેચીને ધંધો ચાલુ કર્યો અને હવે કલ્લો વેચવાનો છે અમારે. તમારા જીવન જેવા બાકી બાકી લઈ જાય તો એવું કરવાનું?
તે કને કીધું તું હેરા હવે કોણ તાર કાચી ની?
તાન કોક તો કરવું પડે ને, તમારે જેવું થોડું ઘેર બેહી રહેવાનું હોય.
હાલ હાલ હેડે તો આલી પૈસા.
નહીં મળે આખો તારી.
હડકાય તાન તારો ગલ્લો ને બલ્લો ભૂલ.
ના ભાઈ, માં કલ્લો લેવા હરખાવું ના મળે ને એમ.
હાલ હાલ તાન સાસ હાલ જા તાન.
હા બસ જાઓ. જો કે ઉડ્યા આયા ઈ શર્મા તાય નહીં લગી દે. પેલા સસો પછી આવી જજો. આવું છે તું આ જીસી ખબર લાઈન ચાલે. કાંઈ તો રોશન વા દીધું હો બધું આખું. હવે મારા કોક આઈડિયા કરવી પડે. આઈ ગયા ઓછા ખાતા ને ખાતા.
આ ઉટકાર તો આવે જ ને, ખાવાનું ખાધું છે તો વળી.
કેટલું ખાઈને આયા?
બહુ ખાધું, બે બાજરીના રોટલા ખાધા.
ખાધા ને ખાધા બધું બગાડ્યું. આ નોમો કેટલો કર્યો આ લોકોનો.
એનું આવા તો થાય, મારા સંબંધ સાચવવા પડે યાર.
હું સંબંધ આચે વાપર પછી તમારે તો સંભળવા આવું નહીં હોતું. મારા સંભળ ઉપર કાર મૂકીની
ઓ તારી જેલો વકરો કરે તું કે છે
તાન કશું અખરો નહીં થયો. સખુજી આયા તા એને બાકી લેવા.
તે આલા નહીં.
તોય લાઈન આલુ
આ શું લેવા આવ્યા તા?
સાસ લેવા આયા તા.
તે શાક પડી જ ખરી, અંદર આલી ના દેવાય.
હું લેવા બાકી કેતા હતા.
અલ્યા મારા સંબંધો સાચવવા પડે યાર.
પચીસ રૂપિયા હજુ આલ્યા નહીં.
એ સંબંધોમાં સંબંધોમાં પથારી ફેરવી નાખી આખા ગલ્લાની.
આ તું જાય ને ઘેર આમાં હું બેહું
ચમ ઘેર? હું તો ચોવાની જાનો, તમે જાઓ, તમારે જવું હોય તો નક બેહવા પાટલી ઉપર જાઓ, પાટલી ઉપર બેહો.
એટલે આનું શું કરવું?
અને હવે કોઈ બાકી હાલતા નહીં,
અલે ભત્રીજા તને મૂકી દઈએ, બાકી હાલ દેવાનું કોક આવે ને તો.
એમ બાકી ના હાલાય ને. વાત કરો હતી.
તારે એ બધું મૂક, એ બધું મૂક. હું કહું તારી વાત તો સાચી, બાકી તો ના લાય.
હા હા હા
જેમ કે તારી કાચી બફનથી રહ્યા હેરમ બેરમ વેચી મારી ને તે બફનથી ગઈ.
હા હા
મને તો ધોકા થયું કે બાકી કોઈ હાલવાનું નહીં ને એવું બધું કહેતું હતું.
બરોબર હતા. મારે તો આ કેટલું નોમું કર્યું હોય જોજો, આ નોમું, આ કેટલું નોમું હોય કોઈ હાલે?
તારી વાત તો સાચી છે.
હ, આ સકુજીના સો મહિને સસો પચીસ બાકી હ.
કોક કોક કરીએ તો ને
ડેરીનો પગાર જ નહીં થતો યુવાન.
એ તો અમારે યુવાન ખબર ભાઈ, આપડે પૈસા આલે તને મતલબ
તે ઘેર જઈને ઉઘરાણી કરો.
ઘેર ના જવાય કોકના, ના જવાય કોકના ઘેર આપડે.
ચમ એવું કશું ના હોય હે ની શરમ ઈમાં. મારા
અને તું ખા ખા ના કરે, ખા ખા ના કરે.
તમે ઘેર જઈને ખાઈને આવ્યા, મને ભૂખ લાગી હ. સવાર સો વાગ્યાનો જેલો હવે આવ્યું.
આ તું ઘેર જાય ને ધંધો કર્યો એટલે જા, ખાટો ખાટો ઘેર જા.
બહુ બે હો
અને ચશ્મા ચા મૂક્યા?
હગાઈ મિલે ચશ્મા બસમાં ના હોય એનું નોતું નોતું કરવા તે આ ઉંમરે.
અલે નતા હરગાવાના, નતા હરગાવાના.
આ પર્યા આ રહ્યા.
ઓહો, અરે અરે,
આ
ક્યારે અમે તું ઘેર જ ધંધો હતો.
સાસ ને એવું પડ્યું હો.
ઓવો અંદર જ હોય.
બાકી આલ્યો કોઈ?
નહીં આલું અમે તો
હું બનાવ્યું ઘેર ખાવાનું કાચી એ
બાજરી રોટલા ને કઢી.
કઢી હે અને સાસ હા
ઓવો બાય કઢી હ, બાજરી રોટલા જાય ને તું ઘેર
હું ખાવા દઉં તને હવે.
તું જજે હજે.
બાકી ના હાલતા કોઈ નકર કાઢી નહીં દેવા દઉં.
નહીં આલું, નહીં આલું કે અહીં. એ રોમ, આ ભત્રીજાએ તો કાઠું કર્યું હ. એટલે ઘેર ડોશીએ કાઠું કર્યું કરવાનું. બાકી હાલવાનું ના તો પાડે હ. હું હાલાલ કરું છું અને નાનું એ શું બધું થયું મારે તો બધા પટ્ટા ભરાઈ ગયા. શું કરવાનું? બાકી હાલવાનું જ બંધ કરી દેવું પડે. જરી તારો કેમ કરી ભૂલાશે રે રાધા ગોરી મોરી. આઈ રાધા આઈ.
જરીન ફાયદો ચાલતી દેખું.
અલે ના લે મૂર્ખા, તને કહું
આ તો કોઈ રાધા બધા લાયા હોય તો બીજી
તો એ જરી લાવવાની એવી છે લે, પતાઈ દે.
ચાન તમે ગીતો ચેવી કહો, રાધા રાધા કરો હો.
મને તો પતાઈ દેવું.
પતાઈએ દેતા એ મોટે બેસી ચાલો.
વચ્ચે લે મામા એક ચો ખૂટા કરીને છેલ્લે થઈને લઈ જાઓ.
હા, ના કઈ વાંધો નહીં.
બીજું હાલો છે.
આલુ સેવા આલો તઈને તઈને આલી જ દો.
લ્યો હતા એના તો ત્રણ ને ત્રણ.
અને આ રતલામી હાલ તો બે
લ્યો હતા રતલામી. બીજું બોલો.
સેમ હમણાં હાલ દો.
પેલું હમણાં બે
રતલામ પર દે બધું હેડો.
દસ, વીસ, ચાર,
કેટલા ત્યાં?
સો રૂપિયા.
અને આગળનું મામું કેટલું વાપરવું?
નોમાં બોમાં નહીં લખવાનો, રોકડા જોડે.
લખવાનું ના, એ બધું ચૂપતે કરવું તો મત કહું. જોવો
હવે બોલજો પા.
જોજો હરખું પાવું હો. ધ્યાનથી જોજે, ભૂલ ના થાય.
અમારું નોમું સાતસો ના એસી રૂપિયા. અલે આ ચો જો લે લે આ તો ચોય દેખાતું નહીં. લે આ તારી દુકાન હીનું મૂકીને ચો જાય આમાં? હું પેલો તો નાહી ગયો. વાંધો નહીં, કાલ તો આવશે, કાલ પકડે હેડો. કા મારે ભત્રીજો આવતો જાય, એમાં ભત્રીજા નું જવાબ આલે. છસો એસી નોમાના અને સો રૂપિયાનું લઈને આવી ગયો, મારે તો સાતસો એસી નું નુકસાન આવ્યું, કરવાનું બોલો? આમાં ભત્રીજો આવે તો જવાબ આલે. આમાં કોક કરવું તો પડશે મારે, આમાં કોક કરવું પડે. ભત્રીજો બાપજી નો હમો ના મળે સારું હોય, બીજું બધું જ નકર હું સંભાળ લઈ, નકર ભત્રીજો મને ચીવું એ કરે. ભત્રીજા કોઈ નવું નાટક તો નહીં કરે ખુ? હો મને એવું જ લાગે હો. આજ તો જ્યો હું કેમેરો બેમેરો નહીં ગોઠવી દીધો ને. આ ભત્રીજો બધું જોતો હોય ઈ કન બેઠો બેઠો, પછી આઈને મને હોજે ચેવું એ કરે ને. તું કામ બુગડા કાઢ.
એ તો આ દેવાજી દોડતા ને દોડતા ચમ તે દોડતા ને દોડતા?
ઘરે જવું. ખાની ગાયો એમ પડી હતી.
અને ચોઈ લાયા?
તમાર દુઃખ પાર્લર હી.
અમારા ગલ્લે લાયા?
હા, તમારા ઘર લઈને આવ્યો.
તે ચમ દોડો ગાયો એમ પડતી આગળ હતો નહીં.
ગાયો એમ પડી હતી એટલે. ના ના, તો એ હાચવીને જજે, હું લારા નહીં.
હા હા, પાછી પાછી લઈ ગયા. કાકા બહુ અકરો કર્યો લાગે. માલા માલા તો.
બસ કેટલો વકરો થયો કાકા?
વક્ર તો કોઈ નહીં.
ચમ કોઈ નહીં થયો?
સો રૂપિયા છે.
ચમ સો રૂપિયા બાર રૂપિયા તો બાપજી લઈ ગયા. મને હમા મળ્યા,
મેં કીધું
મને હમા મળ્યા. આઈ ગયા દોડતા ને દોડતા જતા હતા.
એ તો એના ઉતાવળ છે બાકી.
આજે આપણા ગલ્લા જ લઈ ગયા રહ્યા.
ગલ્લા જ લઈ ગયા ને કીધું ખરા સો રૂપિયાનું.
એટલે એકલા જ લઈ ગયા સો રૂપિયા, બીજું કોઈ આવ્યું જ નહીં હવારવાનું બપોરવાનું.
ના, બીજું કોઈ ના કોઈ.
બાકી આલ્યું બોલો બધાને, બાકી ને બધાને મને ખબર હ.
કને કીધું? મેં તો કોઈ નહીં આલ્યું બાકી.
બતાવજો ચોપડો આગા જાઓ.
લ્યો, તો આપણે જોઈ લે તમ તાર. લે.
લખવાનું જ બંધ કરી દીધું હવે.
બાકી હાલવાનું બંધ કરી. રોમું કોઈનું રાખતા જ નહીં.
બાકીને તો હું ઘેર જઈને પૂછે.
એ તો પૂછી લેજે, તારા જીને પૂછવું એને પૂછી લેજે યાર. આમાં સાચી વાત કહું ભત્રીજા?
હા,
જો તાર હું ભર આવું છું કેમ ભત્રીજા, આમાં હું કરું બોલ?
પણ ધંધા ધ્યાન હાલતા નહીં, ખબર નહીં પડતી તમારા વાદે ધંધો ઉનો મેલીને જવાય જ નહીં હોય.
અલ્યા પણ બાપજીએ કેવું કીધું ખબર હે?
હા,
કે મને એવું કીધું બાપજીએ કે નોમું ચેક કરી લ્યો કે હું અત્યારે બધું ચૂકતું કરી દઉં.
શું કીધું? હા,
પછી
આવું ને આવું કરશો ને તો ઘર ખોઈ બેસ્યો. ના ના, હવે જરી ડોસીને જવાબ આલજો.
પછી
મારા શું
મમ્મીએ આમ કર્યું, આમ જોતો તો આમ પછી અને એને હે ને લઈને આવી ગયો. આમાં શું કરવાનું મારે?
મારા હવે કશું જોવા નહીં. બહાર જોડે તમે બસો રૂપિયા લઈ લેજો અને અમારા બધા પૈસા લઈ લેજો, કાલ લખાવ. બીજી બધી કોઈ વાત નહીં. હા, અને હવે મારા ગલ્લો ઉનો મેલી તો જવું જ નહીં. તમારા વાતે ગલ્લો ઉનો ના મિલાય. શું છે? હું એક તો ધંધો કરતા નહીં હરખી રીતે, પાછા થાપા દો મને.
અમન નહીં થાપે તે તમે હા?
તો થાપા થયા તમને તું તે હા ખાલી.
લાય તને લાય લે લે તને બોલો. જાય રમત તું ઘેર ડેરી દૂધ ભરા જવાનું હે.
હું ચોય જવાનો નહીં, દૂધ બૂધ ભરાવા ડેરી બેરી જાઓ, તમારે જવું હોય તો જાઓ. આ ધંધાની પથારી ફેવરી નાખો તમે લોકો બાકી આલી આલી દોરી ના ઉડે, વસ્તુ આલીએ જ નહીં પૈસા વગર.
અને આ ચમ આમ કરી રહ્યો છો?
ચાન આ તો બાકી હતા ઘરના હતા, બીજું કોક હોય તો
પગાર આવે એટલે કૂતરા પેટ્રોલ પુરાઈ પુરાઈ રખડો જાય ને ઘેર જાય ને અમે. હા, ઘેર જા ઘેર જા.
નહીં પોખવા દે, નહીં પોખવા દે.
એ ફટાફટ ઘેર હેડ. દૂધ પરાઈ આવજે.
માં કાચીને જ કહી દઉં જુઓ.
એ તારા જીને કેવું થઈ દે.
હા, ઘેર આવે તમારી વાત. માં કાચીને જ કહી દઉં.
કાચી તારી કાચી ને વસૂરે અમે તો.
ત્યાં તાકાત છે મારા કાચી વસોડવાની? હા, તાકાત છે?
ના ના,
ખાલી ઓમ ડોળા કાઢશે એટલે બીવાઈ જાય. પેલા ઓલાજીન ફફરાઈ બોલું ફફરાઈ કહી જાય કોઈ એક સાઈડ ખૂણા જઈ. ખાલી ખાલી મારા આગળ જ પાવર કરવાનો.
આ તું જાય છે. હા તો ઘેર જાય. આ તો જબ્બર ભરાઈ દે યાર ભત્રીજો તો. અમે ઘેર જઈને હલારા ના કરે સારું હ. હલવાઈ ગયો હું, હું તો જબ્બર હલવાઈ ગયો હું. અમે શું કરે, બાકી તો લઈને આવી ગયો ને ભત્રીજો ઘેર ગયો, ઘેર જઈને અમે હલારા ના કરે સારું હ.
ઓ બટુલાલ, મેજિક બિસ્કિટ આપો ને, પણ મારે જોડે પૈસા નહીં, લોન લખવું પડે એમ.
હા બોલો તમે. ના નો અમન તો નહીં યાર.
મારો સમય ખરાબ હોય એટલા તમે મને આપતા નહીં.
એ તો સમય સમય તો અમારો ખરાબ, અમે શું કરવાનું? આ ધંધો લઈને બે હતો એ.
મારો અત્યારે સમય ખરાબ હોય ને એટલે તમે અત્યારે આપતા નહીં. અમારો સમય આવશે ને એટલે તમે જોજો. અત્યારે આપો ને, નહીં કરો.
અમારે જ સમય ખરાબ ચાલે ને તમને અમે શું બોલી યાર.
આપો ને યાર બિસ્કિટ છોકરાને ખવડાવવા.
ના યાર, ધંધો જ નહીં થયો ને હવારોનો.
આવું કરો યાર, આપો ને યાર. મારા જોડે પૈસા નહીં આપશે એટલે આપીશ તમારે આપે.
પૈસા તો અમાર જોડે નહીં ને અમારે આપવું નહીં યાર. સમય અમારો બહુ ખરાબ ચાલે.
પૈસા ના હોય એ નહીં, તમારા જોડે પૈસા ના હોય તો તમે આવડો મોટો ગલ્લો કરીને બેહ્યા હોય.
ના યાર.
હાલો ને યાર, આ સગરો લીધો ને ગલ્લો કરે સગરામાં, આ ફર્નિચર કરાવીને આવું કરો યાર. આપો ને, મારા જોડે પૈસા આવે એકદમ તમને આપી દે. આટલું ભાઈ આવું કરો યાર, આપો ને, મારા જોડે અભિયાલ પૈસા નહીં.
આપવું નહીં નહીં.
આપો ને યાર, આવું કરો.
હા યાર ને આપી દઉં.
બે આપજો.
બે બે બે
ઓહો, હારું હેડો, તને લખતા જો, હું જઉં.
અરે હેડો ને.
હારું હેડો.
જો ઊંઘી થઈ છે બે. ના ના, પચીસ રૂપિયા લખ્યા. મોલ્લા કપ બાકી હતા. ગરાક તો આવે હ જબ્બર ને ઉધારે ઉધાર લઈ જાય. અમે મારે શું કરવું? હું તો થાક્યો હું બરાબર નો, ઊંઘે જબ્બર આવી હે ને આ ગરાક નું ટેન્શન આવી ગયું ને મને તો. ઘરે ઊંઘી જાય તે અમને લાગતું નહીં કોઈ ગરાક આવે.
હા, ભાઈ તો ભૂલી ગયો, મને પેટી ઉઠાઈ લે દે.
અલે પેટી ચો જઈ લે ઈયો ભાઈ, પેટી શું લઈને નાખી મારતો. અરે આ પેલો લઈને ચોલો ઈ અને હું ચમ લઈને હેડો ઈ, હા ખબર નહીં પડતી, હા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, હા ચોરી કરી, ચોરી કરી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ બોટલ નો એમ નહીં મજો વસૂલે તને
Oh no!
તારી લઈ જો, લઈ જો, પાવ મારતો જો ઠાપ મારતો ગલ્લો નામ કાય. બોલો આવા ચોર ચેવા પડ્યા. માર તો ધંધો બંધો કશું નહીં કરો, અમે બંધ કરી નાહી જવું. માર તો નુકસાન આવ્યું, નુકસાન આવ્યું આખા દાડાનું. શું કરવાનું આમાં? આમ પેલો ભત્રીજો ઘેર જેવા ઠલાડા નહીં થારું ને કે ઈ માર તો ગઈ નીકળી જાય જબરજસ્ત. ગલ્લો બલ્લો બંધ કરી દઉં, માર તો કશું નહીં કરવું. કરો બંધ કરીને બધું જતો રહો. આ બધી બહાર આવે વળી. માર તો નુકસાન નુકસાન આવે ખાલી ખોટું બધું બંધ કરીને જતો રહું.